Hi guys, કેમ છો બધા?
I K K L M O
I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં.
R S, પછી શું આવે?
અને અહીંયા જો આ રુદ્ર આ બધાયને ટ્યુશન કરાવે છે અને રુદાભાઈ આ બધા ભણવા આવી ગયા છે, દેખાડો જોઈ.
ટી આવે.
અને આ લખે છે, અહીંયા આવડો આ લખે છે.
ટી પછી શું આવે?
એ અહીંયા નો લખવાનું હોય, અહીંયા લખવાનું હોય.
ભલે લખતો, ભલે લખતો. હું હાલો, મારી હારે બોલો. A B C D E F G H I K K L M N O P Q R S T, પછી શું આવે? યુ. લખો.
રુદ્રભાઈ, તમે કેવું ભણાવો છો? ઇન્ટરવ્યુ લેવા આવ્યા.
પેલો માઈક તો મૂકી લો, પછી ઇન્ટરવ્યુ.
હા, રહ્યું. રુદ્રભાઈ, તમે કેવું ભણાવો?
આ એ મારું છે, એક નંબર હે છે, એક નંબર મૂકને.
અને ગાઈઝ, આયા છે ને
E E F G J L N
આવું કંઈક બને હે. શું બને હે કયો જોઈ?
ખજૂર પાક,
ખજૂર પાક.
O P Q
અચ્છા, અને બીજું શું બનાવવાનું?
T U, પછી શું આવે?
બીજું શું બનાવવાનું છે?
ભૂંગળા બટેકા,
વી
ભૂંગળા બટેકા.
બટેકા બાફવા મૂક્યા
જો આયા બટેકા બાફવા મૂક્યા હે, હમણાં અમે ફોલશું.
તે ખોલશું હવે આપણે.
છે જ્યારે નીચે ઓલું કરવાનું આ
હવે આમાં શું નાખવાનું?
હજી આ શેકવાનું હોય ઘીમાં.
ઘીમાં શેકવાનું.
જો આ નથી ઓમ દાદા
ઓકે. શું નથી આવડતું ગાઈઝ? આને કક્કો નથી આવડતો એટલે ઈ એમ કે.
બોલતા તો આવડે ક ખ, પણ આમ લાઈનમાં નથી આવડે. ક પછી ખ આવે, ગ આવે.
ગાઈઝ, આ પાંચમું ભણે તો યાર નથી આવડતો. આપણે ચાલો આ બે મિનિટ ખમ, આપણે આનો ઇન્ટરવ્યુ લઈ લે. તો ગાઈઝ, તમને શું આવડે છે? સોરી
ટીવી નું રિમોટ ચાલી લીધું. ટીવી નું.
સોરી સર, તમે ભણાવો છો તો આ છોકરાઓ ભણે છે
આ તું મૂક ને. મમ્મી આને કયો ને.
તો તમને આ સર કેવા લાગે છે ધ્યાનભાઈ?
A B I I K K L
બોલો. હારા લાગે છે.
Once more, once more. इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
S T U.
તમને આ સર કેવું ભણાવે છે?
A few moments later.
પાંચમું ભણે છે તો કક્કો નથી આવડતો એટલે.
બાકી એ ઇંગ્લિશમાં પાયલોટ હે કઈ
હા, ઇંગ્લિશમાં ગણતરી કરવામાં બધી.
ગણતરી એ બાકી ફૂલ કરે કઈ, ગણિતમાં પાયલોટ હે, પણ એક ગુજરાતીનો કકો લખતા જ નથી આવડતું.
હા, બાકી હે ને કીધના.
આના પેલા લખો, હું પૂરા ફર્સ્ટ લખું છું ભાઈ.
તો ગાઈઝ, અમે હવે હે ને બટેકા ફોલવા બેહી ગયા છીએ હવે.
લખી નાખો ધ્યાન, ધ્યાન લખી નાખો ભાઈ.
પછી ભૂંગળા તરવાના.
આનો લખતા.
હાલો ગાઈઝ, ફોલેલા બટેકા ખાવા, બાફેલા, સોરી, ફોલેલા હું કહું, બાફેલા બટેકા ખાવા.
મ મ મ અરે અત્યારે આમ મૂકી દે.
ગાઈસ, આ તો હવે વાયડા થાય છે.
બંતરા મીઠેલા મીઠેલા
અત્યારે બેન મારી બેન
કોકો કોલા પી વિડીયોમાં કોકો કોલા પીવાની આવી ગયો. લાગે.
જો આજે તો તન્વી ભૂંગરા તરે છે, જો. હવે શીખવું તો પડશે જ ને તન્વીને. શીખવાનું છે કે નથી શીખવાનું?
શીખવાનું તો હોય જ ને.
હા, તે બટેકાઈ કર નાખજે તું હો.
હા, તમ તારે એમાં તમે કહીશો એ નાખીશ.
મારે હમું તો જો.
હું જોઉં કે આમાં જોઉં?
તો ભૂંગરા ભરી તો ભૂંગરા ભરી જાય. લઈ લે, લઈ લે.
ભૂંગળા બનાવે છે.
મમ્મી નહીં, દીદી.
આ દીદી તળે છે, તળે ને આજ બના આજ પ્રોગ્રામ છે ભૂંગળા બટેકાનો.
હાલો ગાઈસ, ભૂંગળા બટેકા ખાવા.
આટલા તો થઈ ગયા છે. આ બધા દીદીએ જ કર્યા,
એક કાચરોટ તો થઈ ગઈ છે.
બાકી અડધી જ ભણાવે છે. પહેલી વાર કરે.
કોઈ
દીદી પેલી વાર તરે, હાજી વાત.
એ મને બીક લાગે હે, કઈ થતું જ નથી. હાલું કે ભાઈ ભગવાન. જો થોડીક વારમાં થઈ જાય ભૂંગળા. એવું શું હોય એવું મને ખબર નથી પડતી. દસ સેકન્ડ થઈ ત્યાં થઈ ગયા.
દસ સેકન્ડ નહીં.
અને મમ્મી અહીંયા નાખતા જઈએ થોડા થોડાક. જો જો વળી નાખ્યા. થાતું કા નથી? હા, હે થયું.
હલા વલાવામાં હતા એટલે આમાં ટ્રાય કરનો હરખી છે.
હા, એ કે ફટાકડો ફૂટતો કા નથી?
આમ આમ કરે એટલે કેમ હરખી રીતે
અને મમ્મી કેટલા બધા નાખે? થોડાક જ નાખે. ઝાઝા નાખી દો ને કાલે. બે પાંચ બે પાંચ જ નાખે.
હા, એમ હા એમ કરે એટલે હવરા હવરા થઈ જાય એમ
જો એ થાલ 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 થઈ ગયા છે. મમ્મી ખજૂર પાક બનાવે છે જો. અને અહીંયા ટીવી ચાલુ છે, યોગી એન્ડ કોકરોચ. અને અહીંયા દીદી ફોલે. એ ભૂકો કરે કે ફોલે, ભાઈ એક જ થાય કામ મમ્મી. અને અહીંયા છે આ ખમણ. ખમણ
ખમણ છે, કાજુ બદામ છે, ખજૂર પાક બનાવી.
હમ ચાલુ છે ગેસ. તો અહીંયા ખજૂર પાક બની ગયો છે. શું કેવું? ખજૂર પાક બની ગયો છે. જો તમે ખાવો હોય તો આવતા રહ્યો. અને હજી આ ફોલે હજી નથી.
લાગે તારો ગો દાણા.
ને તેલ વાળું પડે એટલે ચોટે નહીં. આમ તો તેલ વાળું દીદીને ભાવે.
અને ગાઈસ, ભૂંગળા બટેકા રેડી થઈ ગયા છે.
અહીંયા છે ભૂંગળા અને આ છે બટેકા.
હવે નાખવા નાખજે તને પછી, હવે નહીં નાખવાના એમ કહું.
અહીંયા કાચા ભૂંગળા છે. હવે આ ગ્લાસમાં ચોટી ગયું મમ્મી.
Guys, હવે અમે છે ને જમવા વહી જાય છીએ અને અહીંયા આ ખજૂર પાક રેડી થઈ ગયો છે ને અહીંયા ભૂંગરા.
આ મેક દે અંદર.
હવે આપણે આ ખમણને ફ્રીજમાં મૂકી દઈએ.
હાલે રુદા, હાલ. હું તો લઈને ભૂંગળું દઉં રુદા.
ને અહીંયા રુદ્ર જમવા બેઠો છે ને અહીંયા આ ઓગી એન્ડ કોક્રોચસ ચાલે છે.
હા, ઘડી ખમ, હજી ગરમ છે, ઘડી ખમ. લેવો છે હવે.
જમવામાં ભૂંગળા બટેકા છે અને આ શું કહેવાય,
રસ પાતળા.
રસ પાત્રા છે અને આ કઢી છે, કઢી. ને હવે અમે જમવા બેસી જશું, જમીને મળીશું આપણે. આ રુદાની ડીશ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. પાણી આપો.
A few moments later.
જો વિજય ઘરે જમવા આવી ગયા છે અને અમે બધાએ તો જમી લીધું છે, ઈ એક બાકી છે.
કેમ કે મોડા આવ્યા હતા એટલે.
મોડું થઈ ગયું હતું.
આજે મોડું થઈ ગયું છે, વાગી ગયા છે પોણા નવ ને ઈ એક જમવામાં બાકી છે. અમે બધાએ
હાલો ગાઈસ, ભૂંગરા ને બટેકા ખાવા.
અમે બધાએ જમી લીધું છે.
સિરિયલ.
હાલો ગાઈસ જમવા, જેને જમવાનું બાકી હોય એ આવી જાઓ. ભૂંગરા ને બટેકા.
તમે આવશો તો પતી જશે, તમે આવશો તો.
એમાં તન્વીબેનને ન ભાવે ભૂંગરા બટેકા, આમાં તન્વીને ન ભાવે જરીએ.
ખાઈ લીધું.
હમ
ભૂંગળા બટેકા ખાધા છોકરી,
આ
પછી એટલે ખજૂર પાક ખાધો.
આ ના.
માર ખાધો.
હમ.
અમે જમીન બમીન નવરા થઈ ગયા છે અને અહીંયા હાલે સૌરવ જોશીના બ્લોગ, અને અમાર તન્વીબેન અને રુદ્રભાઈ બે સૌરવ જોશીના ફેન હે. તો હવે <clears throat> જમીન બમીન નવરા થઈ ગયા અને બેઠા બેઠા બે બાપ દીકરી વાતું સીતું કરી અને અહીંયા જોઈ બ્લોગ જોઈ, બરોબર.
અને ટીવી જોઈ.
અહીંયા મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો એટલે બહુ લાંબુ દોયડું થતું નથી, બરોબર. અને ચાલો હવે તમને સીધા સવારે જ મળી, ત્યાં સુધી હવે તમે સૂઈ જાઓ, અમે સૂઈ જાય.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।